Amreli જિલ્લાના સાવરકુંડલા લીલિયા મત વિસ્તારમાં મતદાર યાદીમાંથી નામ કમી કરવાના મુદ્દે રાજકીય માહોલ ગરમાયો છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત આજે સમર્થકો સાથે ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાના કાર્યાલયે રૂબરૂ પહોંચ્યા હતા અને મતદારોના નામ કમી કરવાના કથિત પ્રયાસો સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. ભાજપ કાર્યાલય ખાતે પ્રતાપ દુધાતે ભાજપના કાર્યકરો અને ધારાસભ્યના પ્રતિનિધિઓને ઉદ્દેશીને કડક શબ્દોમાં સંદેશો આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તમે જનપ્રતિનિધિ તરીકે ચૂંટાયા છો તો વિસ્તારમાં નેતૃત્વ કરો, પરંતુ આવું હલકાપણું ન કરો. તેમણે વધુમાં કહ્યું કે ગરીબ, મધ્યમ વર્ગ અને ખેડૂતોનો અવાજ દબાવવાનો પ્રયાસ ન કરો. બંધારણ જાળવવું આપણી સૌની ફરજ છે અને અમે છેલ્લે સુધી આ લડાઈ લડશું. આ ઘટનાના અનુસંધાનમાં પ્રતાપ દુધાતે નાયબ કલેક્ટર તથા ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર ERO સમક્ષ લેખિત રજૂઆત કરી હતી. રજૂઆતમાં તેમણે આરોપ મૂક્યો હતો કે ભાજપના બૂથ લેવલ એજન્ટો દ્વારા પૂર્વ આયોજન સાથે કોઈ આધાર પુરાવા વગર ચોક્કસ વિચારધારા ધરાવતા મતદારોના નામ કમી કરવા ફોર્મ નંબર 7નો દુરુપયોગ કરવામાં આવ્યો છે. કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે કે આ મામલે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1950 અને 1951 તેમજ ભારતીય ન્યાય સંહિતા BNS હેઠળ જવાબદારો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. સાથે જ ફોર્મ નંબર 7 ભરનારા તમામ અરજદારો પાસેથી ફરજિયાત એફિડેવિટ લેવામાં આવે અને જો અરજી ખોટી સાબિત થાય તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. પ્રતાપ દુધાતે સ્પષ્ટ કર્યું છે કે જો વહીવટી તંત્ર દ્વારા આ મામલે તટસ્થ તપાસ કરીને તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો તેઓ ન્યાયાલયનો દરવાજો ખખડાવશે. હાલ સાવરકુંડલામાં મતદાર નામ કમીનો મુદ્દો રાજકીય અને જાહેર ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.
કે હું માનતો નથી.
તમે જનપ્રતિનિધિ તરીકે ધારાસભ્ય મારો સંદેશો આપજો કે પ્રતાપ દુધાત આવ્યો હતો ગાંધી સિંધા માર્ગે આ વિસ્તારની અંદર તમે નેતૃત્વ કરો, તમે જીત્યા છો, તમે હલકાપણું ન કરો, તમે નબળું કામ ન કરો અને નબળા કામ કરી ગરીબ, મધ્યમ વર્ગ અને ખેડૂતનો અવાજ દબાવવાનો પ્રયત્ન ન કરો, જેનાથી તમારી પણ નામોશી થાય, આ ધરતીની પણ નામોશી થાય, સરદાર સાહેબનું આ ગુજરાત, ગાંધીનું આ ગુજરાત, નરેન્દ્રભાઈની નામોશી થાય.
ચોક્કસ.
જે નેતૃત્વમાં તમે કામ કરો છો એ દેશના વડાપ્રધાન છે. બંધારણ જાળવું એ તમારી અમારી સૌની ફરજ છે. SIR ની અંદર કામગીરી જે થઈ એ કામગીરીમાં અમે ક્યાંય દખલગીરી નથી કરી, પણ 7 નંબરના ફોર્મ ભરી અને હલકાપણું જે તમે કર્યું છે, હલકાપણું ફરીવાર ન કરો, એને જગાડવા માટે આવ્યો છું અને તમને શુભેચ્છા આપવા આવ્યો છું કે આનાથી જો તમારી આત્મા જાગે, ધારાસભ્યની આત્મા જાગે, તો વિસ્તારના લોકોના કામ કરી અને તમે લોકોના દિલ જીતો. નબળા કામો કરી કોઈનો અવાજ દબાવવાનો પ્રયત્ન ન કરશો. એન્ડ સુધીની લડાઈ લડશું અને લડીને જે રિઝલ્ટ આવશે અમે લેશું. આ મારો સંદેશો આપજો. ધન્યવાદ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.